અત્યારે જીવડો દુખી છે તો તું જા, તું એને સામે પાર ઉતારી આય. પણ તમે બેલેન્સ એમાં નાખ્યું હશે તો દેવા આવશે, પણ તમે બેલેન્સ જ નહીં નાખ્યું હોય તો ક્યાંથી દેવા આવશે? તમે ખાતાની અંદર નાખ્યું હોય તો એ લોકો પાસે તમે કોલર ટાઈટ કરી માંગો તો આપે, નકર આ મૂછું મોટો તોય ન આપે, કેમ કે એમાં નાખ્યા જ નથી તો એ આપે ક્યાંથી? એમ ભગવાનનું એવું કામ છે. ભગવાનની બેલેન્સમાં તમારી બેલેન્સ ભગવાનની બેંકની અંદર પડી હશે ને તો જ એ આપશે, નકર એ તમને ઉત્સાહ કરી દે તારું જમા અહીંયા કાંઈ નથી. એટલે ગાયની વારે ચડવાનું છે. અમે બધા બહેનો જો નાના નાના છે છતાં અમારા છોકરાને અમે મૂકી અને બપોર વસાળે ભણવા મૂકી અને ગૌશાળામાં જાવી, ગાયું જોવી, જે બીમાર ગાયું હોય એને ડ્રેસિંગ કરવી, ભૂખી ગાયું હોય તો કટિંગ કરી નીણ નાખવી, તરસી હોય તો પાણી પાવી. કેમ કે આવી હવે તો 10 જ વર્ષ આપણા માટે છે. આંખ ખુલી જાય તો ખોલી નાખજો. 10 વર્ષ એવા આપણી માટે છે કે આપણે ભક્તિને ભજન કરી શકીએ. પછી તો કે હળહળતો કળિયુગ આવશે કે માણા મારીને માણા ખાય એવો. તો 10 વર્ષની અંદર બેનો સૂતા હોય ને એ જાગી જાયજો. જેટલું થાય તક મળે તો તકે તક ઝડપી લેજો. પછી તમે તકને ઝડપવા જાઓ ને તો તક મળશે નહીં. કેમ કે તઈ પછી તમારી પાસે ભજન કરવાનો સમય છે, તમારે કરવું નથી. અને કરવા જાઓ ને તે ભજન જ નહીં હોય. ક્યાંય ભજન હશે તો ક્યાંક બેહીને તમે ભજન સાંભળશો ને, ભજન નહીં હોય. એવી અંદર કળિયુગની અંદર એવી વૃત્તિ આવી જાય કે માણાની અંદર નિંદા ટીકા ખોજ ખોજ ને માણા મારી મારા ખાવા આવી પોઝિશન આવી જાય. અત્યારે તો જો અમારા જેવા બહેનો છે, અમારા જેવા સાંભળવા વાળા છે, અમારા જેવા સમજાવવા વાળા છે. પછી આવા માણસો મળશે નહીં, સાંભળવા વાળા નહીં મળે, સમજાવવા વાળા નહીં મળે. એટલે તક મળે તો ઝડપી લેજો, કોઈ સારા માણસોનો સંગ કરી લેજો ને એનું બાવડું પકડી લેજો, એનાથી ભવસાગર પાર કરી જવાય. એટલે ગાયની વેદના, ગાય છે ને એને આપણે માણા કે બે હાથ વાળાને બધા મદદ કરશે, પણ ચાર પગ વાળાને કોણ મદદ કરશે? એની વારે એકવાર ચડી જાવ એટલે એમાં 33 કોટી દેવતા છે ને 33 કોટીનો દેવતાનો આશીર્વાદ તમે લઈ લો. એટલે હું થોડું કહું ને બેનો સાધુ સમજી જાયજો. અને અમારી ગાય માતાની થાળી ફરે ને એમાં જે કાંઈ તમે જે ઈચ્છા પડે ને ફૂલ નહીં તો ફૂલ નહીં પાકડી નાખજો, ભગવાન તમને વ્યાજ હોતું પાછું આપશે. તમારે એમ માનવાનું કે આપણે તે કે ભગવાનના ખેતરમાં વાવી સીવી વાવી અને એ ઉગે અને ઉગે ને એને કોઈ ન ઉગે, દુનિયાની તાકાત ન રોકી શકે. જો ભગવાનના તમે ખેતરમાં વાવ્યું હોય ને અને પછી એ ઉગે ને એને કોઈની તાકાત નહીં કે રોકી કે માણસ ઉગે હાથમાંથી બધા લઈ જવાના, પણ આપણા નસીબમાંથી કોણ લઈ જવાના છે? એટલે જેટલું બેન થોડું કહું ને કે હું એક ગાય માતાનું ગીત ગાઉં. મને ગાય ઉપર બહુ પ્રેમ, બહુ જ વેદના ગાયની. મને એમ થાય કે આ બધા તમે બધા તમારા દુઃખની વાત કોકને કયો અને કોક સાંભળે, પણ આ માતાની મૂંગી માતાની વાત કોણ સાંભળે? એમ એ તો એના અંતરથી આશીર્વાદ તમને દેતી હોય, એની થોડી કઈ મુખ કે વાણી છે કે તમને એના માથે હાથ મૂકી તમને આશીર્વાદ આપે. એના હૃદયનો આશીર્વાદ દેતા હોય. તમે અહીંયા બેઠા બેઠા 5 રૂપિયા દેવ ને તો એ ભગવાનના દરબારમાં આંસુડા પાડીને કહે કે આ બધા બાળકો કે મારું રક્ષણ કરવા માટે, મારું પેટ ભરવા માટે આ ઘર ઘરના ઉમરા ગણે છે એમ. એટલે બેનો તમે જો થોડું કહો ને સાદું સમજી જાયજો અને ગાય માટે ગીત ગાઈ દઉં છું ને ધ્યાન દઈને સાંભળજો. બોલો.